Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી અને ભાવભર્યું તમને હાર્દિક હાર્દિક તમારું સ્વાગત કરું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીઓને મારા તરફથી જય શ્રી રામ. ચલો, મારા ભગવાનનું નામ લઈ અને આપણે શરૂઆત કરવી છે આપણા વિડીયોની. તો આપણું ચેપ્ટર કન્ટિન્યુ છે, ધોરણ અગિયાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર ચાર અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો, અને આ ચેપ્ટરનો ગુણભાર સત્તર ગુણનો છે. અને વિભાગ ઈમાં આ હાલ હું તમને જે પ્રશ્ન ભણાવવાની છું એ વિભાગ ઈમાં most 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 I M P question છે, પ્લીઝ કરી નાખજો. તમને ખબર છે કે પાંચ કારકો છે ને પાંચ કારકોમાંથી કોઈ પણ કારક તમને પૂછાશે વિભાગ ઈમાં. કેટલા ગુણમાં? પાંચ ગુણમાં તમને આ પ્રશ્ન પૂછાય. કેટલા? પાંચ ગુણમાં. અને કયા વિભાગમાં? તો કે વિભાગ ઈમાં પૂછાશે. અને એકવાર વિડીયોની અંદર બન્યા રહેશો તો વિડીયો પૂરો થતાં પહેલાં તમને સરસ મજાનો એક નહીં પણ એક પ્રશ્નની અંદર હું તમને પાંચ પ્રશ્નો ભણાવી દઈશ. તમ તમારે મજો મજો કરો, ચિંતા કર્યા વગર શાંતિથી વિડીયોની અંદર બન્યા રહેશો. ચલો શરૂઆત કરવી છે. તો તમને કીધું છે કે સમુચય એટલે શું, તેનું ઉદાહરણ, તમારે પ્રાતિક રજૂઆત, તેનું રૂપ અને સત્યતા મૂલ્યના નિયમો સત્યતા કોષ્ટક દ્વારા સમજાવો. તમારે આ જે સમુચય છે એનું તમારે ઉદાહરણ, એની પ્રાતિક રજૂઆત કરવાની છે, એનું રૂપ લખવાનું છે, સત્યતા મૂલ્યના નિયમો લખવાના છે અને સત્યતા કોષ્ટક દોરવાનું છે. આટલું બધું કરો ત્યારે તમને પાંચ માર્ક મળે. અને બીજું કહી દઉં કે આ જે પ્રશ્ન અહીંયા પાંચ માર્કમાં પૂછાય છે ને એ ધોરણ બારમાં પાંચ માર્ક્સમાં પૂછાય છે. પાંચ નહીં, બે કારકો પૂછાય દસ માર્ક્સની અંદર, તો કેટલી મજા આવે, એટલે શીખી લેજો એમ. ચલો, તો સૌથી પહેલાં તમને સમુચયની વ્યાખ્યા આપી છે. તો પહેલાં તમને વ્યાખ્યા પૂછી છે તો આપણે વ્યાખ્યા લખી દઈએ. તો કે જે સંયુક્ત વિધાનમાં બે વિધાનો અને શબ્દથી જોડવામાં આવ્યા હોય તે સંયુક્ત વિધાનને સમુચય કે સામુચયિક વિધાન કહે છે. હે બેન, આ શું કીધું કંઈ ખબર ના પડી. જે બે વિધાનો ખાલી અને શબ્દથી જોડેલા હોય, કયો શબ્દ? અને શબ્દથી જોડાયેલા જે વિધાન હોય એને કયું વિધાન કહેવાય? તો કે એને સમુચય કે સામુચયિક વિધાન કહે છે. બસ આટલું મેં તમને કીધું. જે સંયુક્ત વિધાન હોય એ સંયુક્ત વિધાનમાં જે બે વિધાનો હોય એ કયા શબ્દથી જોડાયેલા હોય? તો કે અને શબ્દથી જોડવામાં આવ્યા હોય તે સંયુક્ત વિધાનને તમે શું કહેશો? સમુચય કે સામુચયિક વિધાન કહે છે. જેમ કે ઉદાહરણ તરીકે જો અહીંયા આપેલું છે નીચે સરસ મજાનું ઉદાહરણ તરીકે સાદા વિધાનો. અમદાવાદ શહેર છે, આ એક સાદું વિધાન. સાબરમતી નદી છે, આ બીજું સાદું વિધાન. હવે આ બે સાદા વિધાનને શેનાથી જોડવાનું? સમુચ્ચયના શબ્દથી. તો સમુચ્ચયનો શબ્દ કયો છે? અને. તો જો અહીંયા આપેલું છે સમુચ્ચય, જો અમદાવાદ શહેર છે આ એક વિધાન, અને અહીંયા આવ્યું છે અને, અને શબ્દથી જોડ્યું અને સાબરમતી નદી છે આ બીજું વિધાન. તો એક અને બે, આ બે વિધાનને કયા શબ્દથી જોડ્યા છે? તો કે અને શબ્દથી જોડ્યા છે. તો બસ આ અને શબ્દથી જોડ્યા છે. અને હવે આ જે વિધાન બન્યું છે કે અમદાવાદ શહેર છે અને સાબરમતી નદી છે, તો આ આખે આખું એક સંયુક્ત વિધાન બન્યું. કયું વિધાન? સંયુક્ત વિધાન. તો આ જે સંયુક્ત વિધાન બન્યું છે આ વિધાનને તમે શું નામ આપશો? તો કે આને સમુચ્ચય વિધાન કહીશું અથવા અમે આને સામુચયિક વિધાન કહીશું. ખ્યાલ પડે છે? જે બે વિધાનો અને શબ્દથી જોડાયેલા હોય તો એને સમુચય અથવા સામુચયિક વિધાન કહે છે. ખબર પડે છે? બસ તમને મેં જે કોઠો ભણાયો તો સરસ મજાનો, એમાં કોઠાની અંદર તમને મેં પાંચ કારકો ભણાયા હતા અને પાંચ કારકોના શબ્દો તમને કીધા હતા કે જો નિષેધ હોય તો એનું શબ્દ જૂથ થાય નહીં, એટલે હોય જે વિધાન નહીંથી જોડાયેલું હોય એ વિધાનને નિષેધક વિધાન કહે છે. પછી વિકલ્પન, તો વિકલ્પનમાં કાતો અથવાથી બે વિધાનો જોડાયેલા હોય તો એને એને એ સંયુક્ત વિધાનને વિકલ્પન વિધાન કહે છે. જો જો અને તોથી જોડાયેલું હોય તો એને શરતી વિધાન કહે છે. જો તો અને તો જ એનાથી એ શબ્દથી જોડાયેલું હોય તો એને દ્વિશરતી વિધાન કહે છે. બસ આમાં કંઈ અઘરું નથી, ખાલી ને ખાલી શબ્દો, પાંચ શબ્દો તમને યાદ હોય તો પાંચ શબ્દોના આધારે તમે આ વ્યાખ્યા સરળતાથી બનાવીને લખી શકો છો. સાદા વિધાનો તમે આ બે બે જ સાદા વિધાનો લઈ લેવાના અને એમાં તમને જે કારક અહીંયા સમુચય પૂછ્યું હતું તો આપણે અનેથી ઉપયોગ કર્યો, અનેનો ઉપયોગ કર્યો. જો અહીંયા તમને વિકલ્પન કીધું હોત તો તો અહીંયા તમારે કાતો અથવા મૂકવું પડે. જો તમને ઉપર શરતી પૂછ્યું તો પૂછ્યું હોત તો તો આગળ જો મૂકવાનો ને અહીંયા તો મૂકવાનો, જો અને તો. ખ્યાલ પડે છે? એટલે અમુક વસ્તુ એનું એ જ છે, ખાલી ને ખાલી તમને આને ભમાવતા આવડતું હોવું જોઈએ. બસ ભમાવતા શીખી જાઓ એટલે તત્વજ્ઞાન તમારી માટે રમકડા જેવું થઈ જશે. તો જો અહીંયા આપણે વ્યાખ્યા લખી દીધી, પછી તમને ઉદાહરણ કીધું હતું તો આપણે ઉદાહરણ આપી દીધું, પછી તમને સમુચયનું પૂછ્યું હતું એ આપી દીધું. ચલો હવે આગળ વધીએ છીએ. ખબર પડતી હોય તો જતાં કોમેન્ટની અંદર થોડું થોડું જણાવતા રહેજો તો મને મજો મજો પડી જાય. ચલો હવે દાખલા તરીકે આપ્યું છે કે યુધિષ્ઠિર સત્યવાદી હતા અને કૃષ્ણ ધર્મપ્રેમી હતા. જો અહીંયા આને આવ્યું આવ્યું ને, હા, અને આપણે હાલ સમુચય ભણીએ છીએ એટલે સમુચયમાં અને શબ્દ આવે. તો યુધિષ્ઠિર સત્યવાદી હતા અને કૃષ્ણ ધર્મપ્રેમી હતા. આ સમુચયના પહેલા સમુચિત યુધિષ્ઠિર સત્યવાદી હતા માટે આપણે કોનો ઉપયોગ કરશું? તો કે એસ પ્રતીકનો ઉપયોગ કરશું. હમણાં આપણે આગળ જોઈ ગયા, આગળના વિડીયોની અંદર અચલો અને પરિવર્તીઓ આપણે જોઈ ગયા છીએ. ના જોયો હોય તો વિડીયો એકવાર જોઈ લેજો કે અહીંયા યુધિષ્ઠિર સત્યવાદી હતા, આ એક વિધાન છે, તો એના માટે મારે પ્રતીક વાપરવું હોય તો હું એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરમાંથી ગમે તેનો ઉપયોગ કરી શકું છું. તો મેં અહીંયા એસ પ્રતીકનો ઉપયોગ કર્યો છે. અને બીજા સમુચિત એટલે કૃષ્ણ ધર્મપ્રેમી હતા. અહીંયા બીજું વિધાન છે કે કૃષ્ણ ધર્મપ્રેમી હતા, તો એના માટે મેં ડીનો ઉપયોગ કર્યો છે, ડી પ્રતીક વાપર્યું છે. એથી ઝેડ સુધીમાં મને ડી ગમે છે તો મેં ડીનો ઉપયોગ કર્યો, તો કંઈ વાંધો નહીં. પછી આની પ્રાતિક રજૂઆત નીચે પ્રમાણે થાય. તો જો અહીંયા કરેલી છે પ્રાતિક રજૂઆત, સમુચયની પ્રાતિક રજૂઆત. ઉપર જે બે વિધાનો હતા હતા ને બે વિધાનો, યુધિષ્ઠિર સત્યવાદી હતા, એના માટે મેં એસનો ઉપયોગ કર્યો. અને છે તો અને માટે તો આવી રીતના એ પ્રતીક છે, અને માટે સમુચયનું એ તમને ખબર હશે, આપણે આગળ જોઈ ગયા છીએ. અને અહીંયા છે કૃષ્ણ ધર્મપ્રેમી હતા, તો એના માટે ડી છે, તો હું અહીંયા ડી મૂકી દઉં છું. ચલો થઈ ગયું આટલું? તો કે હા બેન થઈ ગયું. તો જો સમુચયની પ્રાતિક રજૂઆત, તો એમાં એસ સમુચય ડી આપણે લખી દીધું. બસ શું છે આનું આ જ છે. હવે નીચે તમને શું કહે છે ચલો સમજાવી દઉં છું ફટાફટ મસ્ત. ચલો અહીંયા તમને કીધું છે કે સમુચયનું વિધાનપરક રૂપ. હવે તમને સમુચયનું રૂપ આપ્યું છે, તો શું કીધું છે? તો કે સમુચય જુદા જુદા વિષયને લગતા હોઈ શકે છે. સમુચય એટલે વિધાનો ગમે તે હોઈ શકે છે, પરંતુ બધાની વચ્ચે સમુચયનું વિધાનપરક રૂપ તો એક સમાન જ હોય છે. સમુચયનું જે વિધાનપરક રૂપ હોય એ તો એક સમાન હોય છે. તો કે કેવી રીતે? તો કે સમુચયના વિધાનપરક રૂપની રજૂઆત માટે જે બે વિધાનો હોય એ વિધાનપરક પરિવર્તીઓ મુકાય છે અને તેમની વચ્ચે શું મુકાય છે? તો કે તેમની વચ્ચે સમુચયનું કારક મુકાય છે. આજુબાજુ જો આ વિધાનો છે, પણ હવે એની રૂપની રજૂઆત કરવી હોય તો રૂપની અંદર પરિવર્તીનો ઉપયોગ થાય. કોનો ઉપયોગ થાય? તો કે પરિવર્તીનો ઉપયોગ થાય. તો અહીંયા કેપિટલ છે, આ પ્રાતિક રજૂઆત છે, પ્રાતિક રજૂઆતમાં કેપિટલનો ઉપયોગ થાય, પણ અહીંયા તમારે રૂપ લખવાનું છે તો રૂપની અંદર પરિવર્તીનો ઉપયોગ થાય. તો આ કેપિટલ અક્ષરો છે એને સ્મોલ બનાવી દેવાના અને વચ્ચે તો સમુચય આવે, આગળ પાછળ કોઈ પણ પરિવર્તી હોય એનાથી કોઈ લેવા દેવા નથી, વચ્ચે તો સમુચય આવશે. કેમ? કારણ કે આપણે હાલ સમુચય ભણીએ છીએ તો પ્રતીક તરીકે આપણે સમુચયને મૂકીશું, રાઈટ? ચલો આગળ હું તમને સમજાવું છું, હજુ આપણો વિડીયો કન્ટિન્યુ છે. ચલો આગળ હું તમને સમજાવું છું. તો તમે એ જોઈ શકો છો કે સમુચયના સત્યતા મૂલ્ય અંગેના નિયમો. આપણે આગળ રૂપ જોઈ ગયા, રાઈટ? તો કે હા રાઈટ છે, રૂપ આપણે જોઈ ગયા, પણ હવે આપણે એના સત્યતા મૂલ્યનો નિયમ જોવાનો છે. તો એકદમ સહેલામાં સહેલો નિયમ છે, પ્લીઝ યાદ રાખશો, કારણ કે આ આવડશે તો આખું તત્વજ્ઞાન આવડશે, બાકી કશું જ નહીં આવડે. તો જો કીધું છે કે જો બંને સમુચિતો સત્ય હોય તો અને તો જ સમુચય વિધાન કેવું બને છે? તો કે સત્ય બને છે. તો કે આ શું કહેવા માંગે છે? તો જો બંને ટી ટી હોય તો જ આગળનું વિધાન ટી બને છે, નહીં તો એ કેવું બને છે? તો કે એફ બને છે. એફ એટલે જો ટીનો મતલબ થાય ટ્રુ, ટ્રુ એટલે સત્ય, ટીનો મતલબ થાય ટ્રુ, ટ્રુને ગુજરાતીમાં કહેવાય સત્ય, અને એફ એટલે ફોલ્સ, ફોલ્સ શું કહેવાય? ફોલ્સ, ફોલ્સ એટલે અસત્ય. તો તમારે નિયમ આવી રીતે યાદ રાખવાનો છે સમુચયનો. તો કે ટીટી હોય તો ટી, નહીં તો એફ. શું? ટીટી હોય તો ટી, નહીં તો એફ.
જો બે વિધાનો સત્ય હોય તો જ સામેવાળું વિધાન સત્ય બને છે. જો બે સત્ય ન હોય તો સામેવાળું વિધાન કેવું બની જાય? તો કે અસત્ય બની જાય છે. કે બેન આ કેવી રીતે? હું સમજાવું છું, સત્યતા કોષ્ટકમાં સમજાવું છું, don't worry. ચલો, બેમાંથી કોઈ પણ એક સમુચિત કે બંને સમુચિતો અસત્ય હોય તો સમુચાયિક વિધાન અસત્ય હોય છે. બેમાંથી કોઈ પણ એકાદું અસત્ય બની જાય, બેમાંથી કોઈ પણ એકાદું અસત્ય હોય તો એ સામુચાયિક વિધાન કેવું બને? અસત્ય બને. તો હું તમને અહીંયા સમજાવું છું, જો અહીંયા ધ્યાન આપો. જો અહીંયા શું કીધું છે કે સમુચયના સત્યતા મૂલ્યના નિયમોના આધારે નીચેની ચાર શક્યતાઓ પ્રાપ્ત થાય છે. કેવી રીતે જોજો, હવે અહીં ધ્યાન આપો બરોબર. આ આપણું પી વિધાન છે, આ આપણું ક્યુ વિધાન છે, અહીંયા સમુચય છે. સમુચયની આ બાજુ જે વિધાન હશે ને આ બાજુ જે વિધાન હશે તો પી ક્યુ અને સામે પી સમુચયને ક્યુ, રાઈટ? ઓકે. હવે જો વિદ્યાર્થીઓ આ વિધાન સત્ય હોય અને આ વિધાન સત્ય હોય તો આ બંને ભેગા આવે તો એ વિધાન કેવું બની જશે? તો કે સત્ય બની જશે. ખબર પડે છે? પણ જો આ વિધાન કેવું હોય? અસત્ય હોય અને આ વિધાન સત્ય હોય તો સામેવાળું વિધાન કેવું બને? અસત્ય જ બને. મતલબ મારો કહેવાનો મતલબ એવો છે કે આ પી અને ક્યુ આ બે બે વિધાનો સત્ય હોય તો જ આ પી સમુચય ક્યુ જે સાથે આવતું વિધાન હોય એ સત્ય બને, બાકી સત્ય બને નહીં. તમારે ખાલી આટલું જ યાદ રાખવાનું, ટીટી હોય તો જ સામેવાળું ટી બને. મતલબ પી વિધાને સત્ય હોય, ક્યુ વિધાને સત્ય હોય તો જ પી સમુચય ક્યુ વિધાન સત્ય બને, બાકી અસત્ય બને. એ અહીંયા તમને સત્યતા કોષ્ટકમાં આપેલું છે ને અહીંયા તમને આજે ચાર શક્યતાઓ આપેલી છે ને, જો અહીંયા ચાર શક્યતાઓ તમને બતાવેલી છે. એમાં એવું જ કીધું છે કે જો પી વિધાન સત્ય હોય, મતલબ આ પી વિધાન સત્ય છે તો કે હા છે, ક્યુ વિધાન એ સત્ય હોય તો કે આ ક્યુ વિધાન એ સત્ય છે, તો પી સમુચય ક્યુ એટલે આપણું આ પી સમુચયને ક્યુ એ કેવું બને છે? તો કે સત્ય હોય છે. તો એ તો મેં તમને સમજાવી દીધું ને કે પી સત્ય હોય ને ક્યુ સત્ય, આ બંને સત્ય હોય, બંને ટી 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 ટીનો મતલબ થાય સત્ય, તો આ બંને સત્ય હોય તો જ આ વિધાન સત્ય બને, નહીં તો ન બને. હવે શું કીધું છે કે પી એ સત્ય છે અને ક્યુ એ અસત્ય છે. આ બંનેમાંથી જો અહીંયા ટી છે, અહીંયા સત્ય છે પણ અહીંયા સત્ય નથી, તો અહીંયા સત્ય છે, અહીંયા અસત્ય છે, બંને સત્ય નથી, તો આ વિધાન કેવું બનશે? અસત્ય. તમારે એક વસ્તુ કોમન યાદ રાખવાનું છે, કઈ વસ્તુ? તો કે પી અને ક્યુ આ બંને સત્ય બને તો જ સામેવાળું પી સમુચય ક્યુ એ સત્ય બનશે, બાકી બધી કોઈ પણ કન્ડિશન હોય તો એમાં અસત્ય જ બનશે. કેવી રીતે? તો કે અહીંયા પી છે, પીની જગ્યાએ હોય કદાચ એફ હોય અને હોય ટી હોય તો તો કે હોય અસત્ય બને. કેમ? બંને ટી ટી હોય તો જ હોય ટી આવે, બાકી ન આવે એમ. હું ટૂંકમાં તમને એવું સમજાવવા માંગુ છું. જો અહીંયા ટી છે, અહીંયા એફ છે પણ આ વિધાન કેવું બને? અસત્ય. અહીંયા પી પી વિધાન એ અસત્ય છે, ક્યુ વિધાન એ સત્ય છે, તો પણ આ વિધાન અસત્ય જ બને છે. અહીંયા અસત્ય છે ને અહીંયા અસત્ય છે, તોય પી સમુચ્ચય ક્યુ તો અસત્ય જ બને. બસ નિયમ કોમન છે. કયો નિયમ? જો સત્યતા કોષ્ટકમાં સમજાવ્યું છે, રૂડું અને રૂપાળું કેવી રીતે. જો હવે આમાં તમને વધારે ખબર પડશે. હા, આમાં તમને બહુ જ ખબર પડશે જો તમે ધ્યાન આપો. જો એક તો પહેલાં તો આ પી, આ સમુચ્ચય અને આ ક્યુ. હવે પી વિધાન, ક્યુ વિધાન અને પી સમુચ્ચય ક્યુ. તમારે સત્યતા કોષ્ટક બનાવવા માટે શું કરવાનું? સૌથી પહેલાં તો સૌથી પહેલાં તમારે સ્તંભ લખવાના અને હરોળ. બીજું આપણને ખબર છે કે જે સમુચ્ચય હોય એ બે વિધાનને લાગુ પડે. એક તો આગળ વિધાન હોય, એક જમણી બાજુ ને એક ડાબી બાજુ. આપણને ખબર છે કે નહીં? આગળ આપણે ભણી ગયા છે, આગળના વિડીયોમાં ના જોયું હોય તો તમે જોઈ લેજો. તો આ જે સમુચ્ચય છે એ બે વિધાનને લાગુ પડે, એક એની ડાબી બાજુ હોય ને એક એની જમણી બાજુ હોય. હવે આ પી સમુચ્ચય ક્યુ છે, આનું સત્યતા કોષ્ટક બનાવવા માટે તમારે શું કરવાનું છે? તો કે સત્યતા કોષ્ટક બનાવવા માટે તમારે આમાં જોવાનું વિધાનો કેટલા છે, તો કે બે છે. કયા કયા? એક પી વિધાન છે ને એક ક્યુ વિધાન છે. તો પહેલાં બનાવો, એક પીનો સ્તંભ બનાવો ને એક ક્યુનો સ્તંભ. તો ચલો લખી દો અહીંયા એ પી અને પીનો એક આખો સ્તંભ બનાવી બનાવી દો, તો બનાવી દીધો. પછી એક ક્યુ છે, તો ક્યુનો આખો સ્તંભ બનાવી દો, તો બનાવી દીધો. બસ બે વિધાનો છે, તો આપણે એ બેના પહેલાં સ્તંભ બનાવી દો, તો કે હા પતી ગયું. હવે આખે આખું વિધાન લઈ લો, પી સમુચ્ચયને ક્યુ. તો ચલો આપણે પી સમુચ્ચય ક્યુ મૂકી દીધું, તો કે હા મૂકી દીધું. બસ આટલું તમને કરતા આવડી ગયું. તો હવે તમારે શું કરવાનું છે? ટીએફની ગોઠવણી કરવાની છે. તો કે હા બેન કરવાની છે. તો ટીએફની ગોઠવણી કરવા માટે શું કરવાનું? તો પહેલાં આડી લાઈન તો બનાવવી પડશે ને. તો બેન અમને એ નથી ખબર પડતી કે આડી લાઈન કેવી રીતે બનાવવાની, તો હું સમજાવી દઉં. નિયમ જ છે, તમારે ગોખી જ મારવાનું છે આ વસ્તુ. તો કે ઈ વળી શું? જો એક સાદું વિધાન હોય તો હરોળ બે બનાવવાની. હરોળ એટલે આડી. ચલો ફરીથી થોડું સમજાવી દઉં. જો એક સાદું વિધાન હોય તો આડી લાઈન કેટલી બનાવવાની? બે. એ ઉપર આપેલું છે એક સાદું વિધાન, મતલબ માની લો કે પી એકલો છે, પી એકલો હોય તો આડી લાઈન બે બનાવો. પણ અહીંયા પી અને ક્યુ છે, જો બે વિધાનો હોય તો આડી લાઈન કેટલી બનાવો? તો કે ચાર બનાવો. ખબર પડી? પી અને ક્યુ બે વિધાનો છે માટે આડી લાઈન કેટલી બનશે? ચાર. આ નિયમ જ છે જે તમારે ગોખી મારવાનો છે, બારમામાં આવશે એટલે આગળ સમજાઈશ. હાલ આટલું યાદ રાખો ઓનલી ફોર કે બે સાદા વિધાનો હોય, પી અને ક્યુ બે હોય સાદા વિધાનો, તો આડી લાઈન કેટલી બનાવવાની? ચાર. તો જો અહીંયા પી અને ક્યુ બે સાદા વિધાનો છે તો આડી લાઈન કેટલી બનાવી? ચાર. એક, બે, ત્રણ અને ચાર. એક, દો, ત્રણ, ચાર, પાંચ. સોની મોની ચાર પાંચ વાળી ભણવાનું કરને, એક્ઝામ નજીક છે, ખબર નથી પડતી. હા ચલો, તો પી અને ક્યુ બે સાદા વિધાનો હતા એટલે આપણે આડી લાઈન ચાર બનાવી દીધી. હવે આડી લાઈન ચાર બનાવી, પણ આમાં ટીએફ બેન આ કેવી રીતે કરવું અમને એ નથી આવડતું. તો ચિંતા કરવાની જરૂર નથી. આડી લાઈનો કેટલી છે? તો કે બેન ચાર છે. તો ચારના અડધા કરો તો કેટલા થાય? બે થાય. થાય ને? તો કે હા બે થાય. તો આ પી વિધાન છે ને એમાં પહેલાં બે ટી મૂકી દો, તો અહીંયા ટી અહીંયા ટી મૂકી દો. હવે નીચે બે વધ્યા એમાં એફ મૂકી દો, બે એફ મૂકી દો. ચલો, પહેલી લાઈન ભરતા આવડી ગયું? તો કે હા, આવડી ગયું. શું કરવાનું કે આડી લાઈન જોવાની, કેટલી છે? ચાર છે. ચારના અડધા કરો તો કે બે થાય, તો બે ટી મૂકી દો અને બે એફ મૂકી દો. ચલો, એ તો થઈ ગયું બેન. પીની ગો પીમાં ટી એફની ગોઠવણી અમને આવડી ગઈ પહેલા વિધાનમાં. પણ બેન, બીજું વિધાન હોય એમાં ટી એફ કેવી રીતે અમારે મૂકવાના? તો કંઈ વાંધો નહીં, અહીંયા ક્યુ છે, ક્યુની આગળ કોણ છે? તો કે બેન પી છે. તો પીની અંદર પહેલાં જુઓ તો પીની અંદર ટી કેટલા છે? તો પીની અંદર ટી બે છે. તો હવે બેના અડધા કરી દો, તો બેના અડધા એક થાય, તો કંઈ વાંધો નહીં, એક થાય તો ક્યુની અંદર એક ટી, એક એફ, એક ટી, એક એફ. આ તો જાદુ જેવું છે. આમાં તમારે પહેલું વિધાન હોય એમાં તમારે ટીએફની ગોઠવણી કરવી હોય તો એના આગળ જુઓ, આડી લાઈન જોઈ લો, ચાર છે, ચારના અડધા કર્યા બે થયા, તો બે ટી બે મૂક્યા અને બે એફ મૂક્યા. હવે ક્યુમાં આપણે ટીએફની ગોઠવણી કરવી છે તો ક્યુની આગળ કોણ છે? પી છે. તો પીની અંદર ટી કેટલા છે? બે છે, તો બેના અડધા કરો એક થાય, તો મૂકી દો અહીંયા એક ટી, એક એફ, એક ટી, એક એફ, મતલબ ડબલ ટી ડબલ એફ, એક ટી એક એફ, એક ટી એક એફ. હું આવું કહેવા માંગુ છું ટૂંકમાં એમ. ઓકે, ચલો પછી હવે જો તમારે વાત કરવી હોય તો કે પી સમુચ્ચય ક્યુ છે, તો કે હા, તો આની અંદર હવે તમારે આ લાઈન જો ભરવી હોય તો કેવી રીતે ભરવાની? તો સત્યતા મૂલ્યનો નિયમ છે સમુચ્ચયનો. કોનો? સમુચ્ચયનો. શું નિયમ છે? તો કે ટીટી હોય, પી વિધાનમાં ટી હોય અને ક્યુ વિધાનમાં ટી હોય તો પી સમુચ્ચય અને ક્યુમાં તમારે ટી મૂકવાનું, અને જે જગ્યાએ ટી ટી ના હોય એ બધી જગ્યાએ તમારે એફ મૂકી દેવાનું. ખબર પડી શું કીધું? પી વિધાનમાં ટી હોય, ક્યુ વિધાનમાં ટી હોય તો સામે પી સમુચ્ચય ક્યુમાં ટી મૂકો, પણ જો પીમાં ટી અને ક્યુમાં ટી ના હોય તો એ બધી જગ્યાએ તમે એફ મૂકી દો. એવું? હા, તો ચલો આપણે ચેક કરીએ. આપણે પી સમુચ્ચય ક્યુમાં આપણે આ ભરવું છે ને આમાં, હા, આમાં આપણે ટીએફની ગોઠવણી કરવી છે, તો પી સમુચ્ચય ક્યુમાં ટીએફની ગોઠવણી કેવી રીતે કરી શકો? તો સમુચ્ચયના સત્યતા સત્યતા મૂલ્યના આધારે. તો સત્યતા મૂલ્યના આધારે જો તમારે આ સ્તંભ ભરવો પડે તો હવે નિયમ લગાડી ફટાફટ સત્યતા મૂલ્યના નિયમના આધારે આપણે એ શું કરીશું?
ચાલો ફટાફટ.
તો કે પી સમુચ્ચય ક્યુમાં આપણે ટીએફની ગોઠવણી કરી દઈએ. ચલો હવે પીની અંદર પીની જગ્યાએ ટી છે, ક્યુની જગ્યાએ ટી છે, તો પી સમુચ્ચયને ક્યુ એ કેવું બનશે? તો કે ટી બનશે, બરાબર? ઓકે, ચલો હવે અહીંયા પીની અંદર ટી છે પણ ક્યુની અંદર ટી નથી, તો મતલબ અહીંયા ટી એફ છે, ટી ટી નથી. જો ટી ટી હોય તો જ સામે ટી મૂકવાનું. અહીંયા ટી અને ટી હતું તો આપણે ટી મૂક્યું, પણ અહીંયા ટી ટી નથી તો એફ મૂકી દો, મૂકી દીધો. અહીંયા એફ ટી છે, ટી ટી નથી. જો ટી અને ટી હોય તો જ અહીંયા ટી મુકાય, ન કે શું મૂકી દેશું? એફ મૂકી દેશું. હવે અહીંયા એફ અને એફ છે, અહીંયા ટી ટી નથી, તો ટી ટી નથી તો સામે આપણે એફ મૂકી દઈશું. કેમ? નિયમ એવું કહે છે બેટા કે ટી અને ટી હોય તો જ તમારે ટી મૂકવું, ટી ટી હોય તો જ સામે ટી મૂકવું. હોય પીમાં ટી, ક્યુમાં ટી હોય તો જ પી સમુચ્ચય ક્યુમાં ટી મુકાય. જો આગળ ટી ટી ના હોય તો અહીંયા બધી જગ્યાએ એફ મૂકી દેવાનું. ટી ટી હોય તો જ ટી મૂકો, જો કોઈ જગ્યાએ બીજી કોઈ જગ્યાએ ટી ટી ના હોય તો બધી જગ્યાએ એફ મૂકી દો. આવું નિયમ કહે છે. ખ્યાલ પડે છે? હું ભણાવું એમાં તમને ખબર પડે છે? પ્લીઝ ખબર પડતી હોય તો મને કોમેન્ટની અંદર જણાવશો તો હું તમારું આ ચેપ્ટરને કન્ટિન્યુ રાખી શકું અને તમને સરસ મજાના આઈએમપી ક્વેશ્ચન પણ આપું. પણ તમને એકવાર વિશ્વાસ હોવો જોઈએ કે હું ભણાવું એમાં તમને ખબર પડે છે. સમજ્યા? ચલો, આટલો આ પ્રશ્ન આટલો લખશો તો તમને પાંચ માર્ક મળી જશે. મારા કલે જાઓ. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.